કરેલું. તો આવા કેટલા બધા યોગદાન બધાએ જે આપ્યા છે અને તારે આ કામ અહીંયા થઈ શક્યું. સાથે ભેમાભાઈનું દ્રઢ ઈચ્છા શક્તિવાળું નેતૃત્વ, હસમુખો ચહેરો, મજાક મજાકમાં ઘણી બધી વાતો કરે. અમારે મળવાનું થાય, ઘણા બધા પ્રસંગો એવા કે જે મને આમ આજીવન યાદ રહી ગયા. રમેશભાઈ, એક વખત અમે ઉચોહણ જવા માટે નીકળ્યા. ઉચોહણ મોનાબાન, ત્યાં આપણા બાબુલાલના બાપા અમતલાલને નીકળ્યા ગરબડીથી, કટાવ થઈને સીધા નીકળવાનું, આમ ફરીને જાય બહુ પેલું થાય. અને બે એની પાસે ઇન્ટર ગાડીઓ, અને અમે નક્કી કર્યું કે અહીંથી હવે બીજો રસ્તો નથી. એટલે <clears throat> મોનાબાએ એમ કીધું કે તમે બીજે જવાની જગ્યાએ કે આ નેળિયું છે ને ક્ષેત્ર, અહીંયાથી આવો. એટલે ઉનાળાનો સમય ને મેં કીધું કે ભાઈ માના પટેલે કીધું છે તો આપણે આ માર્ગેથી ને નીકળ્યા. અમે નીકળ્યા, થોડે હેડ્યા ને વચ્ચે ગાડીઓ બે ફસાઈ જઈ રેતમાં. એટલે અડધો કલાક કલાક તો ધક્કા માર્યા, પણ પછી તો રેત તો એવો હેંડ્યો જાય, એવો હેંડ્યો જાય. દેવશીભાઈ ભેગા, રામજીભાઈ, અને પછી ડ્રાઈવર ને એ પાંચ સાત જણા પણ નીકળે સી રીતે, વળી કંઈક મથ્યા ને વળી પેલું કર્યું, પછી કંઈ મેળાવે ત્યારે મોબાઈલ તો નહીં કશું કે અમે જઈને બીજા કોકને કહીએ કે તમે લઈ આવો. ઉનાળો બરાબરનો, પાણી થઈ રહ્યું પીવાનું. પછી કીધું કે બાટલા હાટલા ચાય પેલા રેડિએટર હારે નાખેલા હોય કાઢો કે. હવે એવું કરીને મહેનત કરતા કરતા ખેતરવાળા આવ્યા ને પછી કીધું કે ટ્રેક્ટર મળે, ટ્રેક્ટર મેલીને પછી તો ધક્કા મારીને અમે ઉચોહણ પહોંચ્યા અને માનાબાના ડેલામાં તે માઢમાં બેઠા. ને પછી કે લ્યા એ તો આમ બોલાવતા ટૂંકારેથી, એટલે કે તમે મને આ માર્ગ કેમ દેખાડ્યો? કે બીજો હમણાં માર્ગ હતો. એટલે માનોબા બિચારા ભોળા ને હસમુખા, એટલે કે અમને એમ કે અહીંયા રોડે હેડો ને તો અમારો રોડ કે પાકો થાય. એટલે અને પછી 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 ત્યાં આગળ બેઠા, એટલે આ તારો બા કે મરી ગયો હતો તો તારો રોડ તો કે થતો હતો. આવું આખું બોલવા વાળા આગેવાનો. આ આ ઘટના મને યાદ છે. બીજી એક ઘટના મને એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય. તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈકનું ઉદ્ઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાવી. અને હવે તો બેન તમે મને ઓળખો છો, હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હોવો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે, અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે, અને ત્યારે ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બહેનની અંદર કંઈક કૌવત છે અને એટલા માટે કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતાં જતાં એમને સહયોગ આપ્યો અને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે. અને એમની સાથે સાથે મારે ભેમાભાઈ સાહેબને પણ અભિનંદન આપવા પડે. અને બીજી વાત, આપણા હરિભાઈ સાહેબ, એમણે પણ કીધું કે એક ઠાકોર સમાજની દીકરીને ત્યાં આગળ શેખ નાસા સુધી મૂકવા માટે આ કેટલા લાખોનો ખર્ચો થાય, કેટલી મહેનત થાય અને ત્યારે આ કામ થઈ શકે. એટલે બંને આગેવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે એમણે સમરસતા માટેનું આ ખૂબ સારું કામ કર્યું. અને હળીમળીને બધા એકબીજાને મદદ કરે તો એકબીજા આગળ વધી શકે. વડીલોએ જે યોગદાન આપ્યું છે તો એનાથી આપણે હવે કંઈક નવું શીખીને નવા સમય પ્રમાણે આપણે પણ કામ કરવું પડે અને દરેકનું કર્તવ્ય છે. આપણી એકતા, આપણો ભાઈચારો, આપણું બાકીનું કામ, આ બધું આના ઉપર અવલંબે છે. અને એકબીજા એકબીજાને મદદરૂપ થતા જાય તો ઘણું બધું સારું કામ ભવિષ્યની અંદર થઈ શકે. દરેકને સાથે રાખીને ચાલવાનો ભાવ જો મનમાં હોય તો બાકીના કામો પણ ઘણા બધા સારા થઈ શકે ને એ ભાવ સાથે આ સંસ્થા કામ કરે છે. દરેક જ્ઞાતિ સમાજના દીકરા દીકરીઓને ભણાવવાનું કામ એ આ સંસ્થાની અંદર થાય છે, તો દરેકનું ભલું થાય છે, દરેકનું કલ્યાણ થાય છે અને બધા આગળ વધી રહ્યા છીએ. અને સ્વરૂપજી, હવે તમે અને ગેનીબેન બે આગેવાન છો, તમે નેતા હવે અહીંયા મિનિસ્ટર થઈ ગયા, બેન છે સંસદ સભ્ય થઈ ગયા. હવે પેલું સાત્રાલયનું તમે કીધું હતું ને, આ ભેગા ભેગું કર્યું હતું બાકી રહી ગયું, એ હવે કરી નાખો બે થઈ. અને હવે જો ના કરો તો એ તમારા બેન વાંક ગણાય. એટલે મારું તો એવું કહેવું છે કે હવે કાંઠા થઈને આ કામ ભેગું અને કરી શકશો ને એમાં અમારો જે કંઈ સહયોગ જોવે અમે બધા ભેગા બેઠા છીએ. તમે કરો. અચ્છા, ગેનીબેન કે સરકારમાં બેઠા છે, સરકાર વિકાસ કરે, પણ અમારી શુભકામનાઓ છે કે કામ કરો. શિક્ષણના કામથી બધાનો બદલાવ આવશે, ખૂબ મોટો બદલાવ આવશે. પણ અહીંયા ઘણા બધા આગેવાનોએ ખૂબ સરસ વાતો કરી છે. એનો એના માખણ સ્વરૂપ શું શું વાત આવી, આપણે એમપી સાહેબ પરબતભાઈ સાહેબે વાત કરી, એમના જીવનનો નિચોડ કીધો, કેવી પરિસ્થિતિ હતી ને કેવું થયું. માન્ય સ્વરૂપજીભાઈએ વાત કરી, બેન ગેનીબેને વાત કરી, બાકી પણ આગેવાનોએ કીધું છે, આપણા અમિતભાઈએ વાત કરી. ત્રણ ચાર વાતો હું મૂકીને મારી વાત પૂરી કરીશ. એક, સમય પ્રમાણે આપણે બધા ભેગા બહુ થઈએ છીએ અને ભેગા થઈને માર્ગદર્શન કોનું લઈએ છીએ? તો કોઈ પણ મેળાવડો હોય તો અમે પાંચ નેતાઓ જે બોલીએ એ તમે મોટા ભાગે સાંભળો છો. હવે અમારા નેતાઓ સી રીતે બોલે છે તો કોકે ભાષણ કર્યું ને એમાંથી સાંભળ્યું ને અમે ભૂલીએ છીએ. અથવા તો કેટલાક લોકો વાંચન કરતા હશે, અભ્યાસ કરતા હશે, કોઈ સારું પુસ્તક વાંચતા હશે, કોઈ સારું ચિંતન કરતા હશે એના આધાર ઉપર. પરંતુ રાજનેતા કોઈ પણ વાત કરશે તો મોટા ભાગે કોઈને કોઈ વાતમાં રાજનીતિ આવશે. કેમ કે એમને તો ટકી રહેવું છે. અમારે તો ચૂંટણી લડવાની હોય એટલે અમારું કોઈ પણ એંગલ હશે એમાં પ્રજા કલ્યાણની સાથે સાથે આ એંગલ તો આવી જ જવાનો. તો મેળાવડા મોટા થયા પછી જરૂર છે નહીં છે? તો મોટા ભાગના લોકો એવું સમજે છે કે પ્રગતિનો આધાર રાજનીતિ છે. હું નથી માનતો. અને એક રાજનીતિમાં બેઠેલો માણસ આટલા બધા આગેવાનોની હાજરીમાં કહું છું કે પ્રજાને રાજકારણની જરૂર છે, બરાબર છે, પરંતુ રાજકારણ દ્વારા જ એની પ્રગતિ થશે એવી જો માન્યતા હોય તો એની ખોટી છે. એમાં કોઈ જ્ઞાતિ સમાજ, કોઈ પણ વ્યક્તિ માત્ર એવું વિચારે કે રાજનીતિ જ મારી પ્રગતિ કરશે તો એ બ્રહ્મ છે. સરકાર મદદ કરી શકે, સરકારના ટેકાથી આગળ વધી શકાય, પરંતુ જે આગળ વધતો હોય એને મદદ કરી શકે. ઘરે બેઠા બેઠા કોઈ એવું વિચાર કરે કે આપણે રીલો બનાયા કરો, આપણે ભેગા થઈને આખો દાડો રાજકારણની વાતો કર્યા કરો અને આપણું કલ્યાણ થશે, તો એ બ્રહ્મ છે. તમારે કોઈને કોઈ રીતે શરૂઆત કરવી પડશે અને શરૂઆત કરતા કરતા જ્યાં પણ નાની મોટી જરૂર હોય ત્યાં રાજનીતિ સરકારી તંત્રની વ્યવસ્થા કરી શકે. બીજું, રાજનીતિ પણ બદલાઈ છે. રાજનીતિના પાવર આઠ દસ વર્ષની અંદર માત્ર નેતાઓ પાસે નહીં રહે, આખી રાજનીતિ બદલાશે. એઆઈ એવું સ્વરૂપ લઈ લેશે કે કોઈ રાજનેતાને કંઈ નિર્ણય કરવો હશે તો પોતે બોલીને નિર્ણય કરાવી શકે એવી વ્યક્તિગત જે અંદરની પેલાથી કરી શકશે એવું નહીં રહે. કેમ કે એઆઈ શું કરવું શું ન કરવું નક્કી કરી નાખશે અને એના માટે હવે દસ વર્ષની રાહ જોવાની જરૂર નથી. બહુ ફાસ્ટ થઈ રહ્યું છે. એટલે આપણે એની રાહમાં જોઈએ કે નાના નેતા હશે, નેતા જ આ કામ કરાવી આપશે, નેતાના કારણે આપણે આગળ વધશું. તો આવું હું માનું છું કે સમયસર એ દિશા આપણે પકડવી પડે. આવું રામજીભાઈ. ત્રીજું, બેઠા બેઠા મને એ વિચાર આવે, ઘણી વખત હું બેઠો હોય કે આપણને બધાને લાગે કે સૌથી ઉપર શું છે, તો બધાને આગેવાનોને બધાને પૂછો તો અહીંયા બનાસકાંઠા જિલ્લામાં કે સૌથી મોટું શું, તો કે મંડળી. હકપણે મંડળી હોય તો થઈ જાય મોટા ભાગે. કોઈને પેલું ના મેળ પડતું હોય તો ઘરે મંડળીની ચેરમેન મંત્રી હોય તો, અને મોટા ભાગની જ્ઞાતિઓમાં એકલા કંઈ અહીંયા જ નહીં, બધાને લગભગ મંડળી હોય તો એનું આમ મંડળીનો મંત્રી છે ને પેલું છે તો મેળ પડી જાય.
એનાથી બહુ બહુ વિચારે ને તો એમ વિચારે કે હું તાલુકા જિલ્લા પંચાયતમાં થઈ જઉં તો આપણો મેળ પડી જાય. બહુ આમ વિચારે તો ધારાસભ્ય થઈ જઉં તો આપણું સૌથી ધારાસભ્ય સૌથી મોટા, સૌથી મંત્રી મોટા, સૌથી સંસદ સભ્ય મોટા, સૌથી મિનિસ્ટર મોટા, સૌથી અધ્યક્ષ મોટા, આવું બધું બધા લોકો વિચારે છે. અને આપણે બધા પાસે માનવા માંડીએ આ સૌથી મોટા. અને એ પછી ડાઈ વાત કરે, ગાંડી વાત કરે, આપણે એને પાછા માનીએ લઈએ ને એના ઉપર તાલીઓ પાડી દઈએ અને પાછું ધીમે ધીમે માનવાય માંડીએ. એ આપણા હિતનું હોય તો કરીએ ને અહિતનું હોય તો કરીએ. અને એ જ પ્રમાણેની એક આખી વ્યવસ્થા બનેલી છે. હું તો આમ ઓબ્ઝર્વ કર્યા કરું કે આ આના કારણે શું પ્રજાનું કલ્યાણ થશે, આના કારણે શું બધાનું ભલું થશે? ના, સમય જો ખરેખર એવું જ હોય અને રાજનીતિ સૌથી ઉપર હોય તો ગૌતમભાઈના પરિવારમાંથી કોઈ મિનિસ્ટર ના હોય, ચીફ મિનિસ્ટર ના હોય? કેમ કોઈ ધારાસભ્ય, તાલુકા પંચાયતનો પ્રમુખ કોઈ નથી બનાવતા? સમજાય છે? ત્યાંથી અંબાણી પરિવાર છે, એમાંથી કેમ કોઈ ધારાસભ્ય કે જિલ્લા પંચાયત કે ગ્રામ પંચાયતનો સભ્ય નથી બનાવતા કોઈ? કેમ બનાસકાંઠા પાસે ઇન્ટર ગાડીઓ? અને અમે નક્કી કર્યું કે અહીંથી હવે બીજો રસ્તો નથી. એટલે <clears throat> માનાબાઈ એમ કીધું કે તમે બીજે જવાની જગ્યાએ કે આ નેળીઓ છે ને ક્ષેત્રમાં અહીંયાથી ના આવો. એટલે ઉનાળાનો સમય ને મેં કીધું કે હવે માના પટેલે કીધું છે તો આપણે આ માર્ગેથી ને નીકળ્યા. અમે નીકળ્યા, થોડે હેડ્યા ને વચ્ચે ગાડીઓ બે ફસાઈ જઈ રેતમાં. એટલે અડધો કલાક કલાક તો ધક્કા માર્યા, પણ પછી તો રેત તો એવો હેંડ્યો જાય, એવો હેંડ્યો જાય. દેવશીભાઈ ભેગા, રામજીભાઈ, અને પછી ડ્રાઈવર ને એ પાંચ સાત જણા પણ નીકળે સી રીતે. વળી કંઈક મથ્યા ને વળી પેલું કર્યું, પછી કંઈ મેળાવે ત્યારે મોબાઈલ તો નહીં કશું કે અમે જઈને બીજા કોકને કહીએ કે તમે લઈ આવો. ઉનાળો બરાબરનો, પાણી થઈ રહ્યું પીવાનું. પછી કીધું કે આ બાટલા હાટલા છે પેલા રેડિએટર હારે નાખેલા હોય કાઢો કે. હવે એવું કરીને મહેનત કરતા કરતા ખેતરવાળા આવ્યા ને પછી કીધું કે ટ્રેક્ટર મળે, ટ્રેક્ટર મેલીને પછી તો ધક્કા મારીને અમે ઊંચોહણ પહોંચ્યા અને માનાબાના ડેલામાં તે માઢમાં બેઠા ને પછી કે લ્યા એ તો આમ બોલાવતા ટૂંકારેથી, એટલે કે તમે મને આ માર્ગ કેમ દેખાડ્યો? તે કે બીજો હમણાં માર્ગ હતો. એટલે માનોબા બિચારા ભોળા ને હસમુખા, એટલે કે અમને એમ કે અહીંયા રોડે હેડો ને તો અમારો રોડ કે પાકો થાય. એટલે અને પછી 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 ત્યાં આગળ બેઠા, એટલે આ તારો બા કે મરી ગયો હતો તો તારો રોડ તો કે થતો હતો. આવું આખું બોલવા વાળા આગેવાનો. આ આ ઘટના મને યાદ છે. બીજી એક ઘટના મને એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય.
તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈકનું ઉદ્ઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાવી. અને હવે તો બેન તમે મને ઓળખો છો હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હોવો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે, અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે, અને ત્યારે એ ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બેનની અંદર કંઈક કૌવત છે અને એટલા માટે એ કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતાં જતાં એમને સહયોગ આપ્યો ને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે. અને એમની સાથે સાથે મારે ભેમાભાઈ સાહેબને પણ અભિનંદન આપવા પડે. અને બીજી વાત, આપણા હરિભાઈ સાહેબ, એમણે પણ કીધું કે એક ઠાકોર સમાજની દીકરીને ત્યાં આગળ શેખ નાસા સુધી મૂકવા માટે આ કેટલા લાખોનો ખર્ચો થાય, કેટલી મહેનત થાય અને ત્યારે આ કામ થઈ શકે. એટલે બંને આગેવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે એમણે સમરસતા માટેનું આ ખૂબ સારું કામ કર્યું. અને હળીમળીને બધા એકબીજાને મદદ કરે તો એકબીજા આગળ વધી શકે. વડીલોએ જે યોગદાન આપ્યું છે તો એનાથી આપણે હવે કંઈક નવું શીખીને નવા સમય પ્રમાણે આપણે પણ કામ કરવું પડે અને દરેકનું કર્તવ્ય છે. આપણી એકતા, આપણો ભાઈચારો, આપણું બાકીનું કામ, આ બધું આના ઉપર અવલંબે છે. અને એકબીજા એકબીજાને મદદરૂપ થતા જાય તો ઘણું બધું સારું કામ ભવિષ્યની અંદર થઈ શકે. દરેકને સાથે રાખીને ચાલવાનો ભાવ જો મનમાં હોય તો બાકીના કામો પણ ઘણા બધા સારા થઈ શકે ને એ ભાવ સાથે આ સંસ્થા કામ કરે છે. દરેક જ્ઞાતિ સમાજના દીકરા દીકરીઓને ભણાવવાનું કામ એ આ સંસ્થાની અંદર થાય છે, તો દરેકનું ભલું થાય છે, દરેકનું કલ્યાણ થાય છે અને બધા આગળ વધી રહ્યા છીએ. અને સ્વરૂપજી, હવે તમે અને ગેનીબેન બે આગે.